નમસ્કાર ખેડૂત મિત્રો, તારીખ પાંચ સપ્ટેમ્બર બે હજાર પચીસને વાર શુક્રવાર. આજના આ વિડીયોની અંદર આપણે બોટાદને અમરેલી માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ જોવાના છીએ, તો ખાસ કરીને વિડીયો પૂરો જોજો અને ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. તો સૌપ્રથમ આપણે બોટાદ માર્કેટ યાર્ડના બજાર ભાવ જોવાના છીએ. જીરું સત્યાવીસો પચાસથી છત્રીસો દસ, રાયડો એક હજાર પચીસથી ચૌદસો, સૈણા એક હજાર પચાસથી અગિયારસો ને ચોર્યાસી, મેથી સાતસોથી સાતસો પચાસ, મગ બારસો સિત્તેર, જુવાર ચારસો પચાસથી આઠસો ને ત્રણ, વરિયાળી ચૌદસો ને સાઠ, બાજરી પાંચસો બત્રીસથી પાંચસો બાસઠ, તલ કાળા અઠ્યાવીસો વીસથી ચાર હજાર ત્રણસો પાસઠ, તલ સફેદ અગિયારસો ચાળીસથી બે હજાર, ઘઉં ટુકડા પાંચસો સોળથી પાંચસો ને અઠ્ઠાવન, કપાસ તેરસો એકાવનથી પંદરસો ને સાઠ રૂપિયા. તો હવે જાણીશું અમરેલી માર્કેટ યાર્ડના બજાર ભાવ. સિંગદાણા એક હજારથી તેરસો પંચોતેર, જીરું બે હજાર આઠસોથી ત્રણ હજાર છસો વીસ, એરંડા બારસો ત્રીસથી બારસો પચાસ, સૈણા એક હજાર બેથી અગિયારસો સેંતાલીસ રૂપિયા, અડદ નવસોથી તેરસો ચાળીસ, મગ આઠસોથી સોળસો પંચાવન, તુવેર એક હજાર બાસઠથી બારસો એકાવન, ધાણા એક હજાર સિત્તેરથી તેરસો ને બે, સોયાબીન સાતસો ચાળીસથી આઠસો તેતાળીસ, જુવાર પાંચસો પચીસથી સાતસો બોતેર, તલ કાળા પચીસોથી ચાર હજાર છસો, તલ સફેદ એક હજાર એકવીસથી એકવીસો ને એંસી રૂપિયા, ઘઉં લોકવન ચારસો એંસીથી પાંચસો નેવું, મગફળી ઝીણી આઠસો પચાસથી નવસો ને તોતેર, મગફળી છસો પાંચથી અગિયારસો, કપાસ આઠસોથી પંદરસો ને છ્યાસી રૂપિયા.